રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આપણે વાવણું બાવણું કરીને પાછો વ્લોગ બ્લોગ કંઈ બનાવ્યું નથી અને આજ થઈ ગઈ છવ્વીસ તારીખ. મસ્ત મજાના જો બધા ખેતરો લીલકાઈ ગયા છે, તમને બતાવું. ચારે બાજુ લીલું લીલું મીંડું થાવા હે અને આ બાજુ ઓરવલ મગફળી રાજસીભાઈની ને કિશનભાઈની આવ જોતું તે હું જડી ગયું. અને આપણે વાવણાની મગફળી મસ્ત મજાની ઉગી ગઈ છે. આજ હું છે કે જરાક પવન બવન પકડાઈ ગયું છે, વિડીયોમાં આપણે પવનનો અવાજ ઓછો આવીએ એટલા માટે મેં કીધું હાલો આજે વીડિયો બનાવી નાખું. બાકી હવે ડેલી વીડિયો તો લગભગ આપણે નહીં આવે, કારણ કે કુદરતી ઉકલતું જ નથી બ્લોગ બનાવવા, ખબર નહીં કેમ નથી ઉકલતું. એ ટૂંકમાં નથી ઉકલતો એટલે નથી ઉકલતો, લ્યો આરાસ થઈ જાય એમ થાય કે નથી બનાવવો, રહેવા દીધો. આજ પવન બવન છે નહીં, વાતાવરણ આ પકડાઈ ગયું છે, વરસાદની આગાહી છે, એક બે દીમાં લગભગ પાછો વારો આવી જાય. આમ તો જો કે ખાસ એવો કંઈ આપણે વરસાદ આવ્યો નથી, વાવણા મસ્ત મજાના થાય એવો આવ્યો છે. હજી ક્યાંય ખેતર બહાર પાણી નીકળી જાય કે એવું ક્યાંય આમ જોવા નથી મળ્યું. વાવણા ફૂલ થઈ ગયા ધીરે ધીરે વર હોય એમાં. આ બાજુ જો રાજસીભાઈ શું કરે, સોંપે છે, સોંપે હેડાની હાર. એવું ટૂંકમાં ઝીણું ઝીણું કામ ચાલુ રહે સોંપવાનું. અને હવે આપણે છે ને વખીડું લગભગ આજે જ આખું હે. આમાં નહીં, આપણે ભાગવાળી ખારાવાળી છે ને એમાં ઝીણું ઝીણું ખડ બહુ ઈઠું, એટલે આસું આસું આંકી નાખી. જો વરસાદ આવીએ ને તો પાછી એ પડામાં વરાપ બહુ મોડી આવે, એટલે આ પર આસુ આસુ હાથે હાલી જાય ને તો એ ઝીણું ઝીણું ખડ બધું મરી જાય. અને આમાં તો કંઈ એવું ખાસ દેખાતું નથી, ક્યાંક ક્યાંક દેખાય છે, કારણ કે પાછો વરસાદ નથી થઈ ગયો એટલો બધો. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવી કંઈક આપણી મગફળી વીગી છે, જો માપી મેળી, બહુ ઘાટી નહીં બહુ પારવી નહીં, બાવીસ ત્રેવીસ કિલો જેવું બી પડ્યું આપણે વીઘે. સોળ ગુઠ્ઠાનો વીઘો અને ત્રીસની જારી માંડવી વાવેલ છે, દેહી જ છે, અગિયાર નંબર. આવો કંઈક ઉગાવો આવ્યો છે.
જો હાથમની સિકલીઓ આવી ગઈ એમ કહે ને, હાથમની ઘાટડી વાળી ચોખા ખાય અટાણામાં. બીએ જરાક હું બેઠોનું શૂટિંગ ઉતારવા એટલે બીએ એમાં ભાગી ગઈ ચીકુડીમાં. આમ તારી વાવણાની મગફળીમાં ઘણા બધા વખીડા ચાલુ થઈ ગયા છે. જો અહીં બાજુમાં કારુભાઈ બળદથી હાકે છે, અહીંયા વચ્ચે કાકો પાવર ટીલરથી હાકે છે, અને દેવીભાઈ એવા ઘુમરા મારે જો ખારાવાડી એમ દેખાય, એ જોવા ગયા છે. બપોર પછી વરસાદ આવી ગયા ને તો નહીં હાલે, એટલે આપણે થોડીક વારમાં હાથી જોડી અને જાય કેવું કાલે શું છે. હજી જરાક માંડવી ઝીણકી પડે, કારણ કે ત્યાં એક દી વાહે વાવલ છે, તો એ ધીરે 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 એને આખી નકર માંડવી લેટાઈ જાય. આ બાજુ જો કાકા કે મોટો ટ્રેક્ટર ઘણા બધા ચાલુ થઈ ગયા. હાલો તો હવે છે ને હાથીડું જોડી લઈ. રાપડી તો ફિટ જ કરે છે, કારણ કે હમણાં પાછું કિશનભાઈનું પરમદી આપ્યું હતું. ત્રેવીની આપણી છે, જો હાલી છે તો ભલે, નકર ટૂંકી ચડાવી જોઈએ. માંડવી ડટા હે તો હાકીને તો ખબર પડે કેવું કાલે. હાલો ચા પાણી પી ટ્રેક્ટર લઈને આવી ગયા આપણે ખારાવાડીમાં. ખારાવાડીની મગફળી જો કંઈક આવી છે, આ વાડી કરતાંય પારવી છે. એનું કારણ હે હાઈ સ્પીડના પહેલાં ગેરમાં વાગ્યું હતું, એટલે જોઈએ હું બિયારણ પડ્યું નહીં. પેલી ઉથલ જો આપણે આવ્યા હતા ને મળવા એલું કેવા હતું એ ત્રીજા લોમાં હાલતું હતું, એ તો આયરું જોઈ લઈએ એમ કાયદેસર ઘાટી છે. અને આ બધી આઈમાં છે પેલા ગેરમાં અકાલ, એટલે સ્પીડમાં ટ્રેક્ટર આવે એટલે બી રોટરમાંથી બહાર નીકળી જાય છે. એ તો જોવાઈ રહ્યું છે. આ ટૂંકમાં અતિશય પારવી નથી, આમ જોઈને તો લાગે આમ ઊભી આયરું જો કમ્પ્લીટ જ છે, પણ તો એ પારવી છે. અને ઓલી ઓલી તને આયરું કરતાં ઘણી પારવી છે. આમાં જો હરુડાને ઘણું બધું ઉગી પડ્યું. વાવણા પછી એવો કંઈ ખાસ વરસાદ નથી આવ્યો. રેડ આવ્યા હતા બે ત્રણ વાર, એમાં જો આવું ઝીણું ઝીણું ખડ દેખાય, હા લીખું જેવું છે. એક ફેર આસપાસમાં હાલી જાય ને તો ઝીણું ખડ બધું મરી જાય. તો ફટાફટ હાથીડું ફિટ કરી ટ્રાય કરી કેવું હાલે. માંડવી ઝીણકી તો છે જરાક, હવે ધીરે ધીરે ટ્રાય કરી.
તો મિત્રો, તમે જોયું જશે કે કેવું આપણે હાથીડું હાલે છે. જરાક કોમેન્ટ કરીને જણાવી દેજો કેવું ગાયલું હાલે નહીં, કારણ કે છે નહીં વાહે કોઈ બાપુ કે કેવા વાળું કે નામી હાલે કે નથી હાલતું કે, કારણ કે એ ગયા છે મારા કુટુંબમાં ખોટકો થઈ ગયો ને, બાબા ઓટી ગયા ને ત્યાં બેહવા, એટલે આઠ દસ દિવસ ત્યાં બેહવા જવું જોઈએ. બપોર સુધી જાય એમ તો બપોર પછી આવતા રહીએ. અને બે દિવસ વહેલું છે આપણે વખીડામાં, બેથી ત્રણ દિવસ માંડવી જરાક ઝીણકી પડે. પણ એનું કારણ છે જો નહીં આખીનો વરસાદ આવી જાય ને તો આ પડામાં પાછી વરાપ કીધી થાય ને એનું કંઈ નીકી નમરે, કારણ કે હાવ ખારસવાળો ભાગ છે ને માટી ચીકણી છે, એટલે ઘડીકમાં પાછી વરાપ આવે નહીં, એટલે પાછું વખીડું કંઈ હાલે એનું કોઈ આઈડિયો જ નમરે. અને આ જો ઝીણું ઝીણું ખડ દુનિયાનું ઉઠી પડ્યું, આસુ આસુ હાલી જાય ને તો એ એક ફેરે મરી જાય, પાછું થાય ને એ વાર લાગે દાદા. અને મેન તો અરુડા છે, અરુડા પછી બહુ નડે, કારણ કે અરુડું કપાય નહીં, કાપડીમાં હલવાય, ઘણી ઘણી ઊભું રાખી અને કાઢવા પડે અરુડા. અટાણે કાઢવા તો પડે, વળી આગો થઈ જાય ને એમ થાય ને કે ધોરીઓ થાય તે વળી કાઢી લઉં હેઠે. બાકી એમને મસ્ત મજાનું હેરખું હાલતું જાય જો, એટલે કંઈક આખું વિકાસ જેવું થઈ ગયું હે. વાહે કોઈ હોય નહીં એટલે ગાંઠનું હરાડે જ હાલે. તમારે નોટ કરવું હોય તો કરી લેજો, વાહે હોય નહીં નથી રેવાય નહીં. એને એમ કે પડી જાય તો માંડવી, એટલે એમ કે આમ દબાવજે આમ દબાવજે, જરાક અધર લજે ફવરાવજે એમ કે, એટલે ડ્રાઈવરનું ધ્યાન ખોરવી નાખે આખું. મારે તો ફૂલ અનુભવ હે પાંચ ચાર વર્ષનો, એટલે વાહે ના હોય એટલે ઓટોમેટિક રેડી જ હાલે. ક્યાં હજી એક છોટું પડ્યું નથી. ત્રેવીની રાપડી છે આપણે, ત્રીસની જારી વાવેતર છે. બે હાર વચ્ચે ટૂંકમાં સાત ઇંચનું અંતર રહીએ, સાત ઇંચનું હોય બધું એટલું એટલું હાલતું જાય, એટલો જ ગાળો રહીએ વચમાં. જરાક માંડવી નાની પડે બે ત્રણ દિવસની. હેઢે હરીએ કિસરાય બહુ આવે, પાછી કોરી જાય તો ભલે, નકર ઈ હાવ માંડવી ટૂંકમાં કોટા હોય ને ભૂહાઈ જાય હે. આમ તો ક્યાંય વાંધો ના આવે, હેઢે આયરમાં ટાયર આવે ને વારવામાં ત્યાં જરાક તકલીફ આવે રીએ. અને આજ હવાનો પવન નથી ને બફારો ફૂલ વધી ગયો હે. નવ્વાણું ટકા બપોર પછી ક્યાંક સાટા છૂટી થાય આજુબાજુમાં એવું લાગે છે મને. એટલે હવે હાથી આપણે કમ્પ્લીટ હાલે છે, ધીરું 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 મંડી હાંકવા જી આયલું એ આમાં હાલી ગયા તો પછી જો એમાં ખડ વધારે દેખાય તો એમાં હાંકવું, નકર પછી આપણે વાડીમાં ટ્રાય કરવી. વાડીમાં કંઈ જો કે એવું કંઈ ખાસ ખડ છે નહીં વાર, તો તોય જોવાય, વરસાદ લગભગ તો આવી જાય, નહીં આવે તો કંઈક કરીશું.
એકવાર હવે તમને હાથીડું બતાવી દઉં, નકર વળી અમુક મિત્રોને એમ થાય કે તમે દેખાડ્યું નહીં કઈ રીતના ફિટિંગ કરે. લે જો આવું અરુડા હલવે નહીં, કાઢવા પડે, નકર પછી ધોરિયો થતો આવે. આગળ બે વિખેડ્યા હે મીંદડા, હજી કયું તમે મોર પગા. આ રીતના હે કંઈક પાંચ પાંચ ખીલાવાળા. અને પાછળ છે આપણે રેમાનિયા, બલુનિયા કી અમે રેમાનિયા કાંઈ આને. આ રીતના છે. સાત ઇંચનો ગાળો રહી અહીંયા, સાત ઇંચનો તને તને આયરુમાં. હાવ ગારો જ છે હજી હેઠે તા. હવે પાછી આમાં વરસાદ આવી જાય તો આ ગારો કીધી સુકાય એવું બધું હે. તને તન ગાળામાં સાત ઇંચનો ગાળો હોય. અને આપણે અહીંથી આયર હું તો જોતો જાઉં, અટકર કરતો જાઉં. આ આયર રેડી હોય એટલે ઓલી બે ઓટોમેટિક રેડી જ હાલતી હોય. આમ સામે ક્યાંય જોવાનું જ નહીં, વસલી આયર કે આ સાઈડની આયર જોતો જાઉં નાખતો જાઉં. વાવણામાં એ જ સાઈડની આયર જ જોવાની. હાલો તો મંડાઈ રહી. હાલો સાડા બાર થયા હે. સારાવાડીમાં કમ્પ્લેટ હાલી ગયું હે. ઉઈગા ભેરી માંડવી. બાપુ આવી ગયા. આજ ઊભા ના દીધું તમને,
કાંઈ નહીં, બપોર ગાડે ઉઠ્યો.
ઊભા નથી દેવા. તો એ હેઠા ભાઈમાં લાભ લઈ લીધો નહીં જ રાખ.
હા,
હેઠામાં દસ હતો ને તો સડી ગયા વાહે. ભારી હેરખું આવેલો, કોઈ હતું નહીં ને વાહે. હજી જો ઉમણી ઉગતી આવે છે માંડવી, બધી ઉગી ગઈ નથી. એ ફોકસ વિખાઈ ગયું. કેમ આમ થાય? ફોકસ નથી કરતો કેમેરો, થાકી ગયો કેમેરો. હાલો બપોર પછી વાડીમાં કું. હા એ તો ખરા, હા ખરું તો ખરા ગમે ત્યાં.
વાડીમાં તો આ જોઈ લઈ જો.
હવે આપણે આ નવ ખૂણા વાળું ખેતર ને એમાં આવ્યા. જો આમાં કંઈ જરૂરી એવી લાગતી નથી, કારણ કે એવું બધું કંઈ ખડ ખાસ છે નહીં. તડકા વેળાનો રપટો આવેલો હતો ને, ખડ બળ બધું મરી ગયું. એમાં જરાક વેલામાં રપટો આવ્યો હતો ને, પાછો વાહા લગું રેડું આવી ગયું હતું બપોર પછી. એમાં ખડ વધારે દેખાતું હતું. આમાં કંઈ અરુણા છે કોક કોક, બાકી જો માથે સાટા એવા એટલું જ છે ઓલું, બાકી આ ધૂળ જ પીડી અંદર બધી. એટલે આમાં કંઈ જરૂરી નથી હાંકવું.
વાડીમાં જવા દે.
એના કરતાં આપણે વાડીમાં હાંકી નાખે. ત્યાં એક દી વાવણું વહેલું છે અને મગફળી જરાક વડી છે,
જ્યાં જ્યાં.
એલામાં
એટલે એલામાં આ વાવણું કર્યું તો જરા જરા ટોરે ઉપડી જાય અને વાંધો ના આવે. માંડવી જરાક હાઈટ ઓડી હોય ને એટલે ડટાય નહીં. આમાં શું છે કે ડટા થઈ જાય માંડવી, હા આમ ધૂળ વાત થઈ જાય. હાલો તો બપોરા બપોરા કરીને પછી ત્યાં આખ્યું. હાલો પૂણા બે વાગ્યા, બપોરા બપોરા કરી લીધા ને હજી તો આમાં હાકું હાકું એમ કરતા હતા આ તો વરસાદ થઈ ગયો ચાલુ. આ બાજુ જો વર હે ગાજે હે ઝરમર ઝરમર, જો સંભળાય તમને ગાજે? ત્યાં ધરકાય ધીરે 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 ચાલુ થઈ ગયો. હવે ભલે વરસે પછી નિરાયતે આખ્યો ને આમ વરાપ થઈ જશે ને પછી અમે આમાં એવું કંઈ ખાસ છે નહીં ખળબળ. હાલો ત્રણ વાગ્યા છે ને મેઘો મંડાણો ભાઈ. હે ધીરો ધીરો કયું ને વરે હે, પવન બવન કઈ છે નહીં, આરો પારો ગાજે છે અને શાંતિથી વરે આમ. કેમ મીંડા પાણીના ઓલા રેઢા પાઈ હતી ને મોટરથી, એટલામાં પાણી થવા માંડ્યું. હવે ધીમે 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 વધતી જાય સાલ ને,
હા,
ધીરે ધીરે વધતો જાય, ઘટતો નથી.
ચાલુ છે વરસાદ આવે.
હા ભલી વરહે. આપણે જે એક વાડી મેન આવતી ને ખડવાળી, એમાં હાલી ગયું, કામ થઈ ગયું. આમાં તો વરાપ આવી જાય, બે દી ખાલું મારે ને તો એ પાછું ઘડીકમાં વરાપે નહીં, એમાં હાલી ગયું. એક કામ હોરાની થઈ ગયું ને. તમે કહેતા હતા બપોર પછી આખી
હા, બપોર મય વારો લઈ લીધો, ઠીક થયો.
હા નકર રહી જાય મનની મનમાં રહી જાય. ભલી વરહે. હવે આગળ તમને છે ને બતાવી કેટલો વર હોય. હજી હું હુતા હતા ચા પાણી પી લઈ પછી ક્યાંક પાણી બાણી થઈ જાય તો મજા આવે વીડિયો ઉતારવાની. હાલો સાડા પાંચ થયા ને વરસાદ બરસાદ તો બહુ ના આવ્યો, થોડો ઘણો આવ્યો. હું પછી ચા પાણી પીને આપણે જો બાસ ઓલો રસોડામાં ટાંકો હોય ને, ભૂગર્ભ જળ સંગ્રહ કરવાનો ભો ટાંકો, એ વિસરો હોય, એમાં કલર બલર ને કરવાનું હે. એટલે એમાં જે ઓલું પાણી હતું ને એ બધું અંદરથી ભરતો હતો અને બીજા લોકો ખાલી કરતા હતા. જો બધું ડોરું પાણી કાઢી લીધું બધું ટાંકામાંથી. હવે જે પાછો વરસાદ આવી ને વધારે તો અગાસીમાં કનેક્શન મારીને આપણે પાલર પાણીને ભરી દેવું, આખું વરસ દુબાકા દેવાના પીવામાં ને કપડાં ધોવામાં. એટલે એવું બધું હતું ને વાહેથી વરસાદ તો વરીને વયો ગયો, કંઈ ખબર ના પડી. હવે પાછો કાલ આવે તો ભલે, અટાણે તો બધું શાંત થઈ ગયું, હવે બધું પકડાઈ ગયું વાતાવરણ. હિંસક હે હિંસક
હા,
નાસ્તો હાલે હિંસક.
એટલો
ઇંચક જેવો હે. થોડીક વાર નામી વાર હતો, પછી ધીરો પડી ગયો ને પછી હું વયો ગયો તો અંદર છે નવ ફૂટ ઊંડો. આમ છે રસોડા જેવું છે ટાંકો, બહુ જાજુ પાણીમાં આવી જાય. માન ખાલી થયો ને
કઈ ને હારી હારી લાંબી ના કરી નાખ્યા રમેશભાઈ બધે હાથા જતા રાતા માના હાથ
એમ તો હજી કાલ મારા હાથ થઈ ગયો, કેવા થઈ ગયા ધોરા ધોરા.
તારા તો એમાં કદડામાં રખડતો હતો એમ તો બારી
કાલ એમ તો મોટર માંડી દીધું, મોટરમાં વધુ પાણી ના આવે, થોડુંક રહી જાય, એટલે પછી રહી ગયું હતું ને આપણે હાથેથી ઉલેસવું પડ્યું બધું.
મોટર છે વડી એટલે નાખે છે
એ કાન ખજૂર્યો, કાન ખજૂર્યો.
અંદર.
હે આ કાંઠે જો વયો ગયો, નાક જોઈને હમણાં વળી માલિકો પછી વળી ધક્કો થાય કાઢવા.
અચ્છા, ભલે ગયો. ક્યાં?
આ વયો ગયો અહીંયા સાહેબની મોટર કરે.
ઠીક, અહીંયા તો ભલે ગીરી ના હવે અંદર.
અરે વયો જાય તો કામ કરી લેવું.
ના ના, ઢાંકીને
મસ્ત મજાનો જો ક્લીન કરી નાખ્યો એકદમ. બહુ જબરો ટાંકો હે, સાડા નવ ફૂટ ઊંડો હે ને આમે બહુ જબરો પોળો.
સાડા દસ કે સાડા નવ?
એમ કિંમત છે બહુ યાદ નથી.
સાડા દસ, અગિયાર ફૂટ લાંબુ.
બાર તેર વર્ષ થઈ ગયા ટાંકાના, મકાન નથી પછી થયા હતા.
ચૌદ પંદર થઈ ગઈ.
પહેલાં ટાંકો કર્યો હતો. હવે તો ફટાફટ નાહી લઉં, પછી ગામમાં જઈને કેમિકલ કે કલર જે આવતું હોય ને લઈ આવી.